વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ "સુરીલી આઝાદી"નું લોન્ચ કરાયું. ઇતિહાસમાં સૌ પ્રથમ વખત વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ "સુરીલી આઝાદી"નું તારીખ 14 ઓગસ્ટ 2024ના રોજ વડોદરા મધ્યસ્થ જેલ ખાતેથી જેલોના વડા ડોક્ટર KLN Rao અને રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ, કુલપતિ, MS university Vadodara નાઓના હસ્તે લોન્ચ કરવામાં આવ્યું. જેલોના વડા ડોક્ટર KLN Rao અને અધિક્ષક, વડોદરા મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુર નાઓના માર્ગદર્શન હેઠળ શહેરની આર્ટ ઓરિજિનલ સંસ્થા અને MS university વડોદરાના સંયુક્ત પ્રયાસોથી આ મ્યુઝિકલ આલ્બમ બનાવવામાં આવ્યો છે. આ આલ્બમની ખાસ વિશેષતા એ છે કે આલ્બમમાં કુલ પાંચ ગીતો જેલના પાકા કામના કેદી કિરીટભાઈ ખરાદી દ્વારા લખવામાં આવ્યા છે. આ મ્યુઝિકલ આલ્બમમાં દીકરી વિદાયનું, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરાની માટીની ખુશ્બુ, લાડલી બહેન તેમજ ભગવાન શ્રીરામ વિષય પર ગીતોની સુંદર રચના કરવામાં આવી છે. પાંચ પૈકી બે ગીતો, વડોદરાની માટીની ખુશ્બુ અને સયાજીરાવ ગાયકવાડની જીવનશૈલીના ગીત ઇન્ડિયન આઇડલ સ્ટાર શિવમસિંહના કંઠે ગવાયા છે. બાકીના ત્રણ ગીત વડોદરા સેન્ટ્રલ જેલના પાકા કામના કેદી જયપાલ રાવળ અને કિરીટભાઈ ખરાદીએ ગાયા છે. મ્યુઝિકલ આલ્બમનું કમ્પોઝિશન MS યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા કરવામાં આવ્યું છે અને તેને વડોદરા સેન્ટ્રલ જેલના રેડિયો પ્રિઝનમાં કેદીઓના ગીતોનું રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. આર્ટ ઓરિજિનલે કરેલી પહેલનો આ પ્રોજેક્ટ, જેને સફળતાપૂર્વક પૂરો કરવામાં 3 માસનો સમય લાગ્યો છે. આ મ્યુઝિકલ આલ્બમનું તારીખ 14 ઓગસ્ટ 2024ના રોજ સુરીલી આઝાદીમાં લોન્ચ કરવામાં આવ્યું અને જેલના બંદીવાનો અને આઇડલ સ્ટાર શિવમસિંહ દ્વારા તેનું લાઈવ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેદીઓના કંઠે ગવાયેલ ગીતોથી સમગ્ર વાતાવરણ મધુર સંગીતમય બની રહ્યું હતું. ઉપસ્થિત સૌ મહાનુભાવોએ કેદીઓ દ્વારા ગવાયેલ ગીતોની પ્રશંસા કરીને તેમને પ્રેરણા પૂરી પાડી હતી. આમ જેલ એ ખરા અર્થમાં સુધારાત્મક ગૃહ બની ગયું છે.